હવે આગળનો પોઈન્ટ એ રીતે છે કે ભક્ત કોને કહેવાય? હા, અગર તો ભગવાન અને ભક્ત કોને કહેવાય? હા, તો આપણે જોઈએ કે ભક્ત અને ભગવાન કોને કહેવાય? હા, તો પહેલાં જોઈએ કે આપણે આગળ ઘણીવાર આની ચર્ચા અને ખુલાસા થઈ પણ ગયા છે કે જેનામાં છ પ્રકારના લક્ષણો હોય એને ભગવાન કહી શકાય છે. આગળ આવી ગયું છે આ મુદ્દો કે અનંત વૈભવ, ધર્મ, યશ, લક્ષ્મી, વૈરાગ્ય, જ્ઞાન, પોતે શુદ્ધ ભગવાન. હવે આ ફરીવારના પોઈન્ટ અનુસાર કહીએ કે ભગવાન તો એને કહેવાય કે જે તે આપણામાં રહેલી સર્વ, હા, ખબર હોય અગર તો ના હોય, એ સર્વ પ્રકારની પશુતાઓનો જે સંહાર કરી નાખે. જેટલી આપણામાં પામરતા હોય, અધર્મ હોય, હા, ન કરવાનું કરતા હોય, ન ખાવાનું ખાતા હોય, ન માનવાનું માન્યું હોય, ન ફરવાનું તો ફરતા હોય, જેટલા જેટલા અવગુણો હોય, જેટલી જેટલી પામરતા હોય, જેટલી જેટલી પશુતા આપણામાં હોય, એ સદંતરનો મૂળથી જ નષ્ટ એટલે સંહાર કરી દે. અને એમાં હા, આ સમગ્ર પશુતાનો, સમગ્ર પામરતાનો આપણામાંથી મૂળમાંથી નષ્ટ કરી દે એને ભગવાન કહેવાય, કહેવાય ને કહેવાય. હા, બીજી રીતે જોઈએ કે જે કોઈ કાળે ભંગની અંદર આવજા કરે નહીં, હા, કે ભંગમાં કદાપી આવજા કરે નહીં, એને ભગવાન કહેવાય. હમ બીજા નંબરમાં જોઈએ તો જે ભગવાનનું કાર્ય અત્યાર સુધી આપણે જે ભગવાન કીધો, વાંચ્યો, અગર તો માન્યો, એ ભગવાનનું કાર્ય આ સૃષ્ટિના સંરક્ષણ કરીને પરોપકારી ભાવે જીવ એવી બનાવવામાં જે જે ટેકારૂપ થાય એને ભક્ત કહેવાય, કહેવાય ને કહેવાય. ભગવાનના કાર્યમાં મદદરૂપ થાય, ભગવાનના કાર્યમાં ટેકારૂપ થાય કોઈ ને કોઈ બાબતે, તો એને ભક્ત કહેવાય, કહેવાય ને કહેવાય.
ભક્ત એટલે આપણી ગીતાની ભાષામાં જુઓ, શ્રી કૃષ્ણ ભગવાને પણ કીધું છે. હા, આગળ થઈ ગયેલું એટલે લાંબુ વિવેચન નહીં કરીએ, પણ આપણે ખાલી આપણું લક્ષ્ય દોરાય એ માટે કે અદ્વૈષ્ટા સર્વભૂતાના મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરહંકારમ સમસુખ દુઃખ ચક્ષમી સંતુષ્ટમ સતતમ યોગી યતાત્મા દ્રઢ નિશ્ચય મયી અર્પિત મનોર્બુદ્ધિર્યોર્મદ ભક્ત સ મે પ્રિય. અર્થાત હે અર્જુન, આ દસ લક્ષણમાં જે આવતો હોય, અગર તો દસ લક્ષણો જે ધરાવતો હોય એ ભક્ત મને પ્રિય છે. હા, આમ આની પણ ચોખવટ થઈ ગઈ છે. એટલે કે ભક્ત એટલે માનવતાનો પ્રચાર કરે એ, જે ઊંચ નીચ, જ્ઞાતિ જાતિ, અગર તો જે કોઈ ભેદ હોય એ ભેદ મિટાવીને બધાય માનવ છીએ એવો માનવતાનો જે પ્રચાર કરે એને ભક્ત કહેવાય. જે પોતાના સ્વાર્થ સિવાય, હા કે પોતાના સ્વાર્થ સિવાય જગતના હિતનો વિચાર કરે અને એ માટે કંઈક કરી શકવાની જેની તમન્ના કે સાહસ હોય, એ ભક્ત કહેવાય. પણ આવું કરવા બાબતમાં એને પોતાના ત્યાગ અને સંયમ એની જરૂર છે. તો જીવનમાં ત્યાગ અને સંયમ ખીલ, હા, એને ભક્ત કહેવાય. જે નાત જાતના, દેશ વિદેશના, નર નારીના કે કોઈ પણ પ્રકારના ભેદ રાખતા નથી અને રાખવા દે પણ નહીં, હા, એને ભક્ત કહેવાય. આમ ભક્ત તો માનવ જાતનો પૂજારી છે. હા, કે માનવ જાત અગર તો સમગ્ર જીવો ઉપર લાગણી એનો પૂજારી જે હોય એને ભક્ત કહેવાય. જેમ મંદિરમાં પૂજારી હોય, સમગ્ર પ્રકારની પરમાત્માની સેવા કરે એટલે પૂજારી કહેવાય, એમ ભક્ત આ જગતનો પૂજારી છે. એ મૂર્તિ, મંત્ર કે પૈસાની પ્રતિષ્ઠાવાળો ના હોવો જોઈએ, હોય જ નહીં, જેના દિલમાં આ વાતો ના હોય. વળી પોતાના ચૈતન્ય સ્વરૂપનું છેલ્લું શિખર છે, ત્યાં સર્વ કોઈનો પણ સ્વીકાર છે. એ હર કોઈનો પણ પોતાના સ્વસ્વરૂપથી જ સ્વીકાર કરતો હોય, અલગ જાણીને નહીં. એમ જે વસ્તુ છે એ વસ્તુનો સ્વીકાર કરે, હા, બરાબર. અને ત્યાં બીજા કશાની જ માગ અગર તો બીજું લેવાનો ભાવ જો ના હોય, હા, એવા આ સંસારમાં એ રીતે રહેતો હોય તો એ ભક્ત કહેવાય, કહેવાય ન કહેવાય છે. હા, તો આમ પણ જોઈએ આની રીતે હંમેશા ભક્ત નિષ્કામી હોવો જોઈએ. હા, એને કોઈ પણ પક્ષ વગરનો, એ કોઈ પક્ષ વગરનો અનુગ્રાહી એટલે ખોટા આગ્રહોવાળો હોય નહીં, સુખ દુઃખમાં પણ સમાન એટલે સરખી રીતે રહેતો હોય. એને કોઈ પરિસ્થિતિ, હા, અહંકારિત અથવા તો લાચારી કરી શકતી ના હોય, સદા સંતોલી હોય, એને ભક્ત કહેવાય. ભગવાન આમાં ત્રણ વિભાગો પડે. હા, કે આમાં ત્રણ વિભાગો પડે. જેમ ભક્ત, જ્ઞાની અને યોગી ઉપાસક. દાખલા તરીકે એક દીકરીને શરૂ શરૂમાં પરણાઈને એમના એના ઘેર જાય એટલે શરૂ શરૂમાં એના મનમાં એવું હોય કે હું આ ઘરની છું, ઘરના સભ્યો કે એ રીતે મારે નિયમો અને વર્તનનું પાલન કરવું જોઈએ, કારણ કે હું આ ઘરની છું. હવે જ્યારે થોડોક ટાઈમ થાય અને એ ઘર કરીને અગર તો ઘર બાંધીને રહે વ્યવસ્થિત, હા, અને કદાચ એકાદ કોઈ સંતાન થાય એટલે એના એ બઈ જે એમ કહેતી હતી કે હું ઘર આ ઘરની છું, એ જ બઈ પછી રીતસર એવું બોલશે કે હવે આ ઘર મારું છે, મને પૂછ્યા સિવાય કોઈને ચોય જવાનું નહીં, કશું કરવાનું એ નહીં, આ ઘર મારું છે. હા, હજુ એ આગળ જાય એના છોકરાનો છોકરો એમ કે વસ્તારવાળો થાય તાણે તો એ બઈ વયોવૃદ્ધ થઈ જાય. હા, અને પછી એ નિવૃત્ત થઈ જાય. માની લો કે એ વખતે ડોશીને ડોહા બેઠો હોય અને કોઈ પણ ડોહાને સણકો કરે તો ડોશીને કીધો નહીં પણ ડોશી રિહાઈ જાય. અગર જો ડોશીનો સણકો કરે છોકરો કે વહુઓ તો ડોહાને તો કર્યો નહીં પણ ડોહો રિહાઈ જાય. કેમ કે અહીં બે એક થઈ ગયો. ડોહાને કરે તો ડોશી રિહાય, ડોહા ડોશીને કરે ડોહો રિહાય, આ એક જ થઈ ગયો. આ રીતે ત્રણ વિભાગોના તબક્કે કરીને માનો કે પ્રથમ આપણને એમ થાય જેમ હું આ ઘરની છું.
પ્રથમ એમ થાય, એટલે શરૂઆતમાં જો ભક્તને એમ થાય કે હું ભગવાનનો છું, હા, કે હું ભગવાન અગર તો મારા ગુરુ સંત અગર તો આ જગતનો, હું મારા ભગવાનનો છું, એમના નિયમો અનુસાર મારે વર્તન કરવું પડે અને એમાં સહેજ પણ ભૂલ થાય નહીં, હે, કે હું ભગવાનનો છું. જ્યારે એનો તબક્કો આગળ વધે, હા, તાણે એ જ કહીએ કે જેમ ઘર મારું છે એમ ભગવાન મારો છે. હા, ભક્તિ યોગ હ, હું ભગવાનનો છું. કર્મયોગ ભગવાન મારો છે, હું કહું એમ જ કર. કર્મયોગ છે, ભગવાન ઝેરમાં આવે, ચીરહરણમાં આવે, મારો છે, ના કેમ આવે? હા, એટલે એનો કર્મયોગ. પેલો ભક્તિ યોગ, હું ભગવાનનો છું, આ ભગવાન મારો છે. હવે જે વૃદ્ધાવસ્થા થઈ, ડોશી ડોહો એક, એમ જ્ઞાન માર્ગ જે છે એ અદ્વૈત માર્ગ છે અને એની અંદર એકને કહીએ તો બીજાને અસર થાય. હા, એમ જ્ઞાનની અંદર ભગવાન અને ભક્ત એક થઈ જાય છે, ભક્ત અને ભગવાન એક થઈ જાય છે. હા, તમે ભગવાનને કોઈ પણ કહો તો એની અસર સીધી ભક્તને થાય. હા, અને ભક્તને કોઈ પણ કરો તો એની અસર સીધી ભગવાન અગર તો ગુરુ ન થાય. હા, આ રીતે ભક્ત અને ભગવાન એકમેક સ્વરૂપ છે જ. હા, માટે કરીને કહીએ તો જે મધ્યમાં ઊભો હોય, કોણ મધ્યમાં ઊભો હોય? સોરી, ભક્તિ એટલે ભક્ત નિષ્કામ છે, કોઈ પણ પક્ષની ખેંચ વગરનો છે. હા, કોઈ પણ પરિસ્થિતિમાં તૃપ્ત રહેવાવાળો છે, સમ્યક દ્રષ્ટિવાન છે. એની સમતુલ એટલે તુલના, હા, તો જેમ સમાધિ લાગેલી હોય એવી અવસ્થાએ ભક્ત રહેતો હોય. હા, ક્રિયા નહીં પણ એવી અવસ્થાએ રહેતો હોય. હા, જે મધ્યમાં ઊભો હોય, હા, નહીં કોઈ પણ જાતની એનામાં એમ કે લાચારી, નહીં અહંકાર, પણ સમાનતાથી હળીમળીને મધ્ય ભાવમાં રહેતો હોય, અર્થાત જે સ્થિર હોય, ગીતાની ભાષામાં સ્થિર પ્રજ્ઞ કહીએ એમ વેદશાસ્ત્ર અગર તો ગુરુની વાત ઉપર જેની અડગતા આવી જાય, એ જે સ્થિર રહેતો હોય એને પછી બીજી કોઈ સાધનાઓ કરવાની બાકી રહેતી નથી. એવો ભક્ત તપ ના કરે કર, હા, જપ ના કરે કર, યોગ ના કરે કર, હા, મોક્ષ મળે ના મળે, બંધન હોય ના હોય, એનાથી કોઈ તેને લેવા દેવા નથી. એ કોઈને છોડી દેવા અગર તો કોઈને પકડી લેવા, એવા પણ જેના ભાવો જેનામાં નથી. હા, અહીં જતો તે ખુદ અકર્તા અકર્તા છે જ, કારણ કે સાક્ષી છે જ, હા, આનંદ સ્વરૂપ છે જ. અહીં કોઈ પણ કર્મ નથી એવું એને સમજાય છે. જેમ પ્રકાશ થયા પછી દોરડીમાં સાપ માનવાનું કે ડરવાનું કોઈ કારણ નથી, એમ અદ્વૈત સ્વસ્વરૂપની નિષ્ઠા આવ્યા પછી એને સંસારમાં, એટલે કે સંસાર સંસાર પરમાત્માથી અલગ હોય એવું એને જુદું દેખાતું નથી. કેમ કે જો વસ્તુ જ ના હોય તો પછી કઈ રીતે દેખાય? અને દેખાય નહીં તો પછી કયું ફળ આવી શકે? હા, એને કોઈ પણ ફળ નથી. તેમ છે તો કહીએ તો ભક્ત ધર્મ, અર્થ, કામ, મોક્ષ આ આ ફળોનો ધ્યાનમાં રાખીને અનુકરણ કરતો હોય, કોઈ લેવાની ભાવના નહીં હોતી, પણ આ ચાર જે ફળ છે ભક્તિ બાબતનો એને સાચવી રાખતો હોય છે. હા, એટલે જે સમ્યકત્વ, હા, સમ્યકત્વ, સમાનતા, સમસ્થિતિ, સર્વ કોઈ પણ બાબતે સમ શબ્દ આવતો હોય, હા, કોઈ પ્રકારનો દંભ ના હોય, હા, અને સર્વ સાથે હળીમળીને રહેતો હોય. નહીં કીધું કે સંસારમાં સરખો રહે મન મારી પાસ, મારામાં લોપાય, મારામાં એટલે મારાપણામાં, હા, મમતામાં, વિષયોમાં લોપાય નહીં એ મારો દાસ. આમ કશામાં જેની આસક્તિ રહી જ ના હોય, ફક્ત એક પારમાર્થિક કાર્ય માટે જ જે જીવન પૂરું કરતો હોય એને ભક્ત કહેવાય. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.